સુરતના રિંગ રોડ પર આવેલા આંજણા ટેનામેન્ટના રીડેવલપમેન્ટની કામગીરી શરૂ કર્યા બાદ હવે આવાસ અને દુકાનો તૈયાર થતાં ડ્રો કરાયું હતું. આંજણા ટેનામેન્ટમાં નવા બનેલા ચારસો સોળ જેટલા આવાસ અને છ દુકાનોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કર્યા બાદ કોમ્પ્યુટરાઇઝ ડ્રો કરવામાં આવ્યું હતું. સુરત મનપા દ્વારા આ પ્રોજેક્ટ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે હાથ ધરાયો હતો, તો સી આર પાટીલે ટેનામેન્ટનું નિરીક્ષણ પણ કર્યું હતું.
સુરત મહાનગરપાલિકા અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના દ્વારા પણ સૂચના દ્વારા અને સહયોગ દ્વારા સુરત શહેરની અંદર પણ હમણાં સુધીમાં ત્રીસ હજાર જેટલા મકાનો બન્યા છે અને બીજા પચાસ હજાર મકાનો આવનારા દિવસોમાં એ બનવા માટે જઈ રહ્યા છે. આખા દેશમાં પોપ્યુલેશન અને પ્રોલેટાની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી સારી ક્વોલિટીના સૌથી વધુ મકાનો બનાવવા માટેનો પ્રયત્ન સુરત મહાનગરપાલિકા કરી રહી છે. આ વિકસતા શહેરને લોકોને પણ એવી સુવિધાઓ મળી રહે અને ઝીરો સ્લમ થાય અને આખા દેશમાં પહેલી મહાનગરપાલિકા ઝીરો સ્લમની બને એના માટેનો સુરત શહેરના સૌ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ કામ કરી રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું. સુરત શહેરને પણ સ્વચ્છતામાં પહેલો નંબર લાવવામાં સુરતના શહેરીજનોના સહયોગ સાથે સુરતના સ્વચ્છતાના કર્મીઓએ પણ જે મહેનત કરી, એ છ હજાર કર્મીઓને પણ નોંધ લઈને એમનો આભાર માનીને આ જ રીતે આ સ્વચ્છતામાં સુરત શહેર સતત પ્રથમ રહે એવી અપેક્ષા પણ રાખું છું. ફરીથી આ નવા મકાન આજે મેળવનાર સૌને, કે જેમને લગભગ પોતે જે જૂના મકાનો હતા એમાં ચાલીસ ટકાનો વધારો થયો છે, ખૂબ સારી ક્વોલિટીના અને સાત વર્ષ સુધી મેન્ટેનન્સ ફ્રી, ઓર્ગેનાઇઝર નાનો મોટો મેન્ટેનન્સ કરશે અને બીજા સાઠ સિત્તેર વર્ષ સુધી આ બિલ્ડિંગોનું આયુષ્ય રહેશે, એટલે લગભગ ચાર પેઢી સુધી આ મકાનો ચાલે એ પ્રકારના મકાનોની ક્વોલિટી અહીં આજે આપવામાં આવી છે.